આપની ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. બોલો, આપને શું પૂછવું છે?
બહુ સરસ સાહેબ, મને વિશ્વાસ જ હતો કે તમે મને ફોન કરશો જ.
<laughs> હા હા હા,
કાલે વાત થઈ હતી ને, એક સરસ મજાની આ સાહેબ મારે વાત કરવી તમારી સાથે.
હાજી, બોલો બોલો. બહુ લાંબો સમય નહીં લેતા.
નહીં કરતા ટૂંકમાં વર્ણન કરી દેવું છે અને મારે કામની વાત નથી કરવી લાંબી.
હમ હમ. હા હા હા, બોલો બોલો.
જેમ આ વ્યક્તિઓ બધા તમને હેરાન કરે છે ને, એ બહુ ખોટી રીત છે.
હમ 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 હમ.
મારી પાસે તો નંબર આવી ગયા હતા હોતા 2 મહિના પહેલા, સમજ્યા?
અરે વાહ, અરે વાહ.
2 મહિના આવ્યા છતાં મેં તમારા નિયમને અનુકરણ કર્યું કે ભાઈ આ સીધો ગેરવ્યાજબી કહેવાય.
હા હા,
પછી મેં છાઈન જે તમારા 10 10 નંબર લીધા, 10 10 વીડિયો બબે વખત રિપીટ કર્યા મેં.
બરોબર છે. વાહ અરે વાહ. હા હા,
પછી નકર મારી પાસે ઓલરેડી હતા જ.
બરોબર છે.
છતાં સાહેબ તમને ધન્યવાદ દેવા પડે કે તમે મારી આ ત્રીજો કોલ તમે મને કર્યો છે.
હમ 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 હમ
હું તમામ ખેડૂત મિત્રોને કહેવા માંગુ છું કે મારા બાપ, મારા વાલા, આવી રીતના હેરાન ન કરો તમે અને કાયદાના અનુસરો તમે કે ભાઈ શું કહેવા માંગે છે રમણીકભાઈ કોટડીયા, તમને શું કહેવા માંગે છે.
હમ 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 હમ. હા હા, બરોબર છે. હમ
એ રાતે 10 વાગે, પણ કાલની જ વાત છે ને, લ્યો ને, કાલે તમે 11 વાગે ખાલી મેસેજ કર્યો, તમે ધડધડનો સામેથી કીધું કે ભાઈ કાલે ફોન કરીશ.
હમ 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 હમ. હા હા, રાતના છે ને હું બધાના ડોક્યુમેન્ટ વાંચતો હોઉં છું.
હા, તમારો મારે
વહેલી સવારે મારે ફોન કરવાનો એટલે.
ના ના, પણ ખેડૂત મિત્રો એ સમજતા જ નથી સાહેબ, કોઈ વાતમાં નથી સમજતા.
હમ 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 હમ.
આ તો નંબર આવ્યા, મહેનત નથી કરવી, લ્યો ડાયરેક્ટ રમણીકભાઈનો નંબર.
હા, બસ બસ, મહેનત નથી કરવી, સાચી વાત છે.
અને હું નીતિમત્તાથી કહું છું, હું જિંદગીમાં કોઈને તમારા કોઈના નંબર નહીં આપું, એટલો તમારે મારી ઉપર ભરોસો રાખવો, કારણ કે મેં મહેનત કરી છે એમ બધા વ્યક્તિઓ મહેનત કરે, સમજ્યા?
વાહ વાહ, સરસ સરસ. હમ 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 હમ.
એ કહેવા માટે જ મેં ફોન કર્યો હતો. અને મારો મેન મુદ્દો જે છે એ વાત કરી દઉં તમને કે ભાઈ એમાં ડોક્યુમેન્ટનું સાહેબ છે ને,
વાહ વાહ, સરસ. હાજી હાજી. હા. હમ હમ
ડોક્યુમેન્ટ છે ને એ નવા જૂના નીકળે એમ છે, એટલે એની વિના તમને આઈડિયો નહીં આવે સાહેબ, બરોબર છે ને?
હમ હમ હમ.
મારો પ્રશ્ન હું ત્યારે જ રજૂ કરી શકીશ, કારણ કે અડધા ઓલા અડધા ડોક્યુમેન્ટ કાંઈ જાણકારી મને નહીં મળે કે તમને ટબ્બા નહીં પડે એવું થશે, બરોબર?
હા હા હા, ખરી વાત છે. ડોક્યુમેન્ટ ભેગા થઈ જાય એટલે કહેજો મને.
હા, એટલે મારે કાલે એવું એક અગત્યનું કામ આવી ગયું ને દવાખાનાનું, એટલે હું ડોક્યુમેન્ટ ન લઈ શક્યો.
હા. હમ હમ.
મારે ઘરે દવાખાનાનો ખાટલો છે અને આ યંગ જનરેશનનું ખેડૂત છું, 20-40 વર્ષની ઉંમરે કોઈ ખેતી ન કરતો હોય વ્યક્તિ, સમજ્યા?
ઓહો. હમ હમ. સાચી વાત છે, સાચી વાત છે.
અને હું પોતે ખેડૂત છું ને જે મારી જમીન દઈને હું 10 વર્ષથી મારા પપ્પાની ગેરહાજરી છે.
વાહ વાહ. હમ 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 હમ
મારા પપ્પાનું દેહાંત થયા પછી 4 વીઘા 5 વીઘા જે જમીન હું વાવું છું ને એ તમામની હું જાતે ખેતી કરું છું.
હમ હમ.
અમે બે બંને જણા, હું ને મારા પત્ની.
વાહ, સરસ. ખૂબ ખૂબ ધન્યવાદ. હમ હમ
અને આ જે વસ્તુ છે ને એ બધી એ રીતની છે કે ભાઈ જાતે કરતા હોય ને બધી વીતી હોય, બધા પ્રેક્ટિકલ અત્યારે કોઈ થતું નથી સાહેબ.
હમ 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 હમ.
નાની જનરેશન છે ને પ્રેક્ટિકલ નથી થતું.
સાચી વાત છે, સાચી વાત છે.
બીજી એક વાત કરી દઉં, અને ટાઈમનો અભાવ છે એટલે તમને જાજા હેરાન નથી કરવા, અને આપના વિડીયોના માધ્યમથી જ કહેવા માંગુ છું ખેડૂત મિત્રોને કે ભાઈ આ રીતને હેરાન ન કરો.
હમ. હા હા હા. હમ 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 હમ
આ તમારી સામેનો દાખલો હું રજૂ કરું છું કે ભાઈ મને 2 મહિના પહેલા નંબર મળેલા છતાં મેં આ કાયદાનું ઉલ્લંઘન નથી કર્યું, કાયદેકીય રીતે કામ કર્યું છે.
હમ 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 હમ. હા હા, બરોબર છે.
એટલે ખેડૂત મિત્રોને રિક્વેસ્ટ છે, અને એમ ન માનતા કે રમણીકભાઈ કોટડીયા ફોન નથી ઉપાડતા, એ દત્તન ખોટી વાત છે.
હમ હમ હમ. હા હા.
રમણીકભાઈ કોટડીયા 2 વાગ્યે તમે રિંગ કરો તો એનો કોલ રિસીવ થાય છે, અને મેસેજ કરો ને તો મેસેજમાં જવાબ આપે છે.
હમ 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 હમ.
કાલનો દાખલો 11 વાગે તમે મને જવાબ આપ્યો, બરોબર?
બરોબર છે.
મારી પાસે ઓલરેડી નકર 3-2 મહિના થા નંબર આવી ગયેલા છે, છતાં મેં કાયદાનું ઉલ્લંઘન ન કર્યું અને કાયદેકીય રીતે કામ કર્યું.
હમ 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 હમ. બરોબર છે. હમ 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 હમ
અને તમે એમાંય લખ્યું કે ભાઈ નિરાતે આપણે વાત કરશું. હવે આટલો ટાઈમ દેવા છતાં માણસને હેરાન કરવાના હોય.
હમ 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 હમ
દર્શક મિત્રોને એ કહેવા માંગુ છું કે તમે કોઈ ખોટી રીતે આ રીતના હેરાન ન કરો સાહેબને.
હમ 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 હમ. હા, ખરી વાત.
અને આ ઉંમરે આવડું ઓલા જેવું કહેવત છે ને સાહેબ, હું તમારી જેવો જ માણસ છું, નાના ભાવતરનો ખેડૂતનો દીકરો જ છું, ખેતી જ કરું છું.
હા હા. હમ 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 હમ
આવી રીતે હેરાનગતિ ન કરાય. અને આ ગંગા કે ને ઘરાંગને ગંગા છે, તો ભાઈ ગંગા છે તો એને વહેવા ન દ્યો.
હમ હમ હમ
બબે ઘૂંટડા જે જેની ક્ષમતા હોય એ પ્રમાણે પી લ્યો અને જ્ઞાન લ્યો.
હમ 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 હમ.
મેં 2 મહિના થા 3 મહિના થઈ જ ચાલુ કર્યું છે યુટ્યુબ ખોલીને બે.
હાજી હાજી, સરસ સરસ. ચાલો ભાઈ, આપની લાગણી હું સમજી ગયો. આપને કઈ પ્રશ્ન હોય ને એ બધા ડોક્યુમેન્ટ આવી જાય એટલે મને પૂછજો.
હા હા, કાંઈ વાંધો ના.
હા,
તો ડિસેમ્બર નું કહેતા ને એટલે મારે તો ભાઈ કોથળા નીકળે એવું જ છે ને. મારા કેસ દત્તન નવાય છે સાહેબ મારા.
તો અરજી કરવાની હોય તો કરી દો ડિસેમ્બર પહેલા કઈ હોય તો.
હા, તો એ હું હવે એ તૈયારી કરું છું, પણ ઘરમાં સાહેબ એક દાખલો દવાખાનાનો ખાટલો છે ને, એટલે બધી બાજુથી લાચાર છે, સમજ્યા?
હા હા, ઓકે. હા હા હા, તમને ફોર્મ મોકલાવી દઉં વોટ્સએપમાં.
એટલે ટૂંકમાં હા, તો કાંઈ વાંધો નહીં.
હા
એમાં હું છે આવશે ને તો હું રિક્વેસ્ટ કરું છું.
હા
અને હવે તમને ફોન કરીને હેરાન નથી કરવા.
હા હા,
નવા જૂના ડોક્યુમેન્ટ છે એટલે હું વિગતવાર ગુજરાતીમાં સ્પષ્ટતાપૂર્વક લખીશ હોતા કે ભાઈ આ જૂના છે અને આ નવા છે.
ભલે ભલે, ઓકે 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 ભાઈ.
મતલબમાં વારસે પડી ગયેલી છે, મારા પપ્પાની ડેથ થયા પછીની મારા નામની છે, હાલમાં 2012 પછીનું છે બધું.
હાજી હાજી. હા હા.
એટલે નવા જૂના ડોક્યુમેન્ટ હશે.
હા
અને મને ખબર છે કે તમે સ્પષ્ટતાપૂર્વક જવાબ આપી દેશો કે ભાઈ તમારે સહી સરકાર છે કે આ તે જે કાંઈ છે એ તમે તમને જવાબ દેશો, એટલે મને વિશ્વાસ છે.
હા, આપીશ આપીશ. ભલે ભલે ભલે, જોઈને કહીશ આખું બધું. હા, ચેક કરીને આવી જાય એટલે કહેજો.
ભલે ભલે ભલે.
હા.
અને સાહેબ નવરો ટાઈમ હોય ને તો હું હાવ ફ્રી ટાઈમમાં તમે હો તો મજા આવે છે તમારી હારે, કે એમ ઉત્સાહ થાય છે ને એમ થાય કે રૂબરૂ મળી રહી, બરોબર?
હમ. હા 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 હા. અત્યારે નહીં, અત્યારે ઘણાને ફોન કરવા સવાર સવારમાં જ 6 વાગે ચાલુ થયું હતું.
કાંઈ વાંધો નહીં. વાહ વાહ સાહેબ વાહ, તમે દિલ જીતી લ્યો છો યાર. હવે તો બાપાની હાજરી નથી છતાં એમ થાય છે કે તમને મળીને તમારા પર્સ ચરણ સ્પર્શ કરીને તમને ભેટી જવાની ઈચ્છા છે.
હમ
લ્યો,
ક્યારેક અનુકૂળતા હશે તો મળીશું આપણે. હા, ભલે ભલે.
કાંઈ વાંધો નહીં, પણ આટલું રાજીપો થઈ જાય છે ખાલી વાત થઈ ને તા.
હા હા હા, ભલે ભલે ભલે, આવજો આવજો આવજો.
સરસ સરસ, ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ હો. હા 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 સાહેબ.
ખેડૂત.